અને આમાં ભાઈબંધને કીધું તું ને દવા લઈ આવવા દે, હવે વધારે કાળિયો થઈ ગયો. ટ્યુબ લેતો આવવા દે. ફેસ વોશ કહેવાય, ટ્યુબ કહેવાય, મને નહીં ખબર. હવે દવા લાવ્યો હું, લગાવ તો દે. ખૂબ કે હા માઇક કરવું કે નહીં પોતે નહીં લેવું. હવે જોઈએ અઠવાડિયામાં ચો ફેર પડો.
અરે મેઘા, એક વાત સાંભળજે.
હા, બોલો જનાબા. હા.
અલ્યા, હું તને અઠવાડિયે જોયું, તું ધોળો થતો જઈ લે, હું લગાવી તું એવું તો?
તમને ના કહેવાય તો.
અલ્યા, કે કલે મારે ધોળું થાવું હે.
હું હર્બલ લગાવું, હર્બલ.
હર્બલ આ ચેવું આવ્યું વળી નવું?
એ તો હું લાયો મેડિકલમાંથી.
તો મને આલકા તાણી.
તમે ગુગ્ગુ ડોક્ટર છે ને, એની મેડિકલ ને ઈકન જજો તમે, ડોક્ટર ગુગ્ગુ નીકળ.
હા. હા. હા, તે ઈ કે મળી ગયા. હું નામ હું કહેવાનું ભૂલી જજો.
આ પેલું હર્બલ.
હર્બલ.
હા.
હારું હે, તું જા. અલ્યા, તારી ડોક્ટર ગુગ્ગુની મેડિકલ તો હું જોઈએ, પણ મારા હવે જાવું છે ના એ ઇજ્જતના કોકરા કરાવવા જવું કણ. હવે કોઈક મૂર્ખો હોય ને એને જ મેં કરવું પડશે, કોઈક મગજ અડધું હોય ને. હા.
હા જણાય.
હા વાલાજી.
તો હેડે અત્યારે?
બજારમાં. અરે હું કહું, પેલી ડોક્ટર ગુગ્ગુની મેડિકલ જોઈ તમે?
ડોક્ટર ગુગ્ગુની?
વાહ, અલ્યા યાર, નહીં આપણા બજારમાં.
ઓ ઓ, જોઈ, યાદ આવી મને.
એટલે મારે એટલા બધા નહીં જવાનું, હું કહું.
હા.
તમે ઈથી પેલી અર્બલ આવે ને, અર્બલ પેલી કોક ટ્યુબ આવે, એ ટ્યુબ લેતા આવજો ને એથી મારા માટે ખાલી.
કેવી હર્બલ?
અર્બલ, અર્બલ નોમ છે, તમે એ જઈને કહેજો ખાલી.
તે હું કરવા તમારા માટે જવું યાર?
એટલે મારે એટલા બધા જવાનું નહીં ને હું લઈ આવો, તમે ખાલી લેતા આવો.
આ તે માર તો બજારમાં નહીં જવાનું હોય, થોડા આગા થતા જ ને તમે. હું તો બજારમાં.
અરે હવે તમે જતા આવો ને, હું તો પૈસા આલી દઈએ.
એટલે પૈસા લે એટલે વાપરવા આવવા પડશે મને યાર.
અરે પણ મારે આ બજારમાં જવાનું, હું પેલા ગુગુની મેડિકલ એ પેલા બજારમાં હો, એ પછી હું ઈકન ચો જઉં?
એટલે મારે તો હમું તો જવાનું નહીં, તમે મોકલો મને હવે કરવાનું.
હા, હવે તમે જવાના જતા રહેજો કે હવે આટલે ગામમાં રવડા કરતા એ જતા આવજો.
પૈસા આલવા પડશે હો જેણે તમને કીધું.
એ પૈસા હું આલું ને તે ચો ના. હા.
પૈસા એટલે દવાના નહીં કહેતો, પણ મને એમ કે દવાઓ કરવા જોવો તમારે.
તો અરે દવા નહીં યાર, પેલી ક્રીમ આવે મોઢે લગાવવાની એટલે.
તાન તે તમારું કરવા મોઢે લગાવી હે.
મારે નહીં લગાવી, મારા છોકરાને જોવા પેલો મેઘલો લાવ્યો ને તે રિહોણો હોય તે કે મને લઈ આલો, મૂક્યું લઈ આલું હેડ.
અલ્યા મેઘલો છે કે નવા નવા નોતો લાવવા હોય ને બીજો છોકરો રોડ આવે, હવે કરવાનું હું?
એનો નોતાનો ચો પાર હોય હે, પણ હું કહું તમે લેતા આવજો એટલું જોવો છે.
હું તો જાઉં તી જેણે આ તો કહું કોઈ વાપરી ના જાય.
અરે જતા આવો કલ્યા. હા હા, બોલો.
પીવાના પૈસા આલવા પડશે.
ડાયરેક્ટ પીવાની વાત લ્યો, વાત કરો.
તને બજારમાં યાર પેલો એનો મોન્ટોળો અડ્ડો હતો, પછી મારા ભાઈબંધ એટલે જવું પડે યાર પછી.
નહીં લેવાનું મોન્ટુડા કે હું નહીં આવું ભાઈ.
એ તો તમને ચખા દે દેશી કોરો ખાલી તમે જોજો.
આમથી જ મને તો ગંધ મારે. એટલે હું તમે પૈસા આલું, તમે લેતા આવજો.
પીવાના આલવા પડશે ચોખ્ખું કીધું તમારે.
હા હા, હાલે પણ લેતા આવજો એટલે જઈને.
હા, તે લાવો પૈસા, હું તો હાલ જ જાઉં.
તે પૈસા હું આલું ઘેર તો પોક્કો મારા, એટલે મારા ઘેર પડાય હેડજો.
લે. એટલે જણાઈ, હવે હું તમારા ઘેર જાઉં, તમારા ઘેર તો તાળું માર્યું.
હા. અરે આ જો હું ભૂલી ગયો, મારા ડોશી ખેતરમાં જઈશ, ચાવી નહીં આલીને જાતી, ઓનું શું કરવાનું મારે હવે?
પિયર મેં લે આવો, હું આલુ ભાડું મેલવાના.
અલ્યા જો ને યાર, મગજની પથારી ફેરો, રોટલા કોમાં બા ગળિયાલ છે મને આઈને.
મારા ઘેરમાં ડોશી ગઈ છે. હું કહું તો હવે કરશું.
અલ્યા ઉભા રહો, મારા જોડે પડે તો પૈસા.
હું કહું જણાઈ, ભાડાના પૈસા ઉમેરી દેજો પા અંદર.
હા. અલ્યા 50 રૂપિયા તો આલું, 20 રૂપિયા પોટલી ના થઈને 30 રૂપિયા ભાડું ના આલ્યું.
તમને જીતના ખબર તમને જીતના ખબર પોટલીના 20 રૂપિયા થઈ કીધું આખું.
એટલે બજારમાં જવાના 20 રૂપિયા થઈ. તમે બધા જો 20 જ લો, અમને ખબર છે ભાઈ, તમે બકાન ધંધા ના કરો. લ્યો જુઓ, આ 150 રૂપિયા આલું હું.
લાવ પૈસા.
એ હોની પેલી દવા આવશે, પેલી ટ્યુબ જે ક્રીમ કીધી ને એ આવશે.
તમારા પૈસા તો લાયા તમે, તો હું ઘેર જઈને આલું.
એટલે પછી યાદ આયા ભાઈ. અને હું કહું એટલે 50 રૂપિયા આલ્યા ને, જો 20 રૂપિયા હોયથી બજારમાં જવાનું ભાડું થાય, બરોબર? જતા ને આવતા 10 10 ખબર હે ને? ઉભા પા રોજ જો ભૂલી ના જતા.
હવે ખબર તો.
અને 30 રૂપિયા તમારે આયા.
હા, એ તો પોટલી ને 10 રૂપિયા વચ્ચે હું લઈ લઈને તમારે ક્રીમ ના
હા, એ લેતા આવજો, ભૂલતા ના પા.
ક્રીમ કશ ક્રીમ.
એટલે આ ક્રીમ ક્રીમ નામ છે ક્રીમ, એનું નામ ખબર હે? અર્બલ અર્બલ.
હા, બન બરાબર.
એટલે અર્બલ નામે યાદ નહીં રાખતા તો.
હા, બન. અરે તારી પેલા પીન જવું, એમને નહીં જવું, નક મજા નહીં આવે. અડ્ડો આટલું આ રહ્યા. એટલે મારે હવે અડ્ડો બદલવો પડશે. નહીં તો કઈ મજા જ નહીં આવતી, ચડતો જ નહીં. થોડો લાગે ચડ્યો, પણ આગળ જઈને ચડશે એમ તો. રિક્ષાવાળાને કીધું કે મારા ઘર આગળ ઉતારી જાય, 10 રૂપિયા વધારે આલું, તો એ ગોદરેજ ઉતારીને જતો રે. હજી ઇવન મારો ખોફ ખબર નહીં, હવે બતાવવો પડશે મારો ખોફ. એટલે હું બીજી દવા જ નહીં લાવ્યો ને, જેણે પા જવા દો. મારા જેણાજીના બે ડોસી. એટલે મને ખબર નહીં પડતી, હમણાં જેણો વાપરી ને તો મારા ટોટિયા ભાજી નાખશે. એના કરતી બંધ થઈ જા, બંધ થા તું, બંધ થા, કે ખબર નહીં પડતી, બંધ થઈ જા. એટલે આવું છે લે. અલે જેણાઈ, ઓ જેણાઈ, અલે જેણાના ઘેર તાળું મારી એ વળી સાપરા જતું રે. અને મારે સાપરા જવું પડશે. 20 રૂપિયા વધારે ને બીજી વખત જતા આવું. હેડા હેડા કરો, જણાય.
હા, અંદર આવો અંદર.
તમે યાર ઘર મેલે મારે એવા આવતા રહો.
અરે ડોશી નથી આવી, કીધું મૂક્યું હોય આવતો રહો. તમે બીજું કરો લાયા તમે?
મને ઉતરી ગયું લાગે.
ઉતરે નહીં, ફૂલ થઈને આયા હોય યાર. શું ગંધાયા? સાઈડમાં જો, સાઈડમાં. તમે કોઈ બેજો, હું એવું એટલે ગંધ મારે યાર તમે.
હું કહું,
હા,
દવા કોને લગાવવાની મને એમ કહેજો.
મારા છોકરાને લગાવવાની છે. ચમ?
આમ તો હું ઘેર જતો, પણ હવે ઘેર નહીં જાઉં, મારા તમારા બાજુમાં જ બેહવું.
મેકાય યાર.
હું કહું, તમારા છોકરાને જ લગાવવાની સાચું કહેજો.
હા, ઓહો ઓહો, સાચું, મારા છોકરાને લગાવવાની.
અરે તમારો છોકરો આખી જિંદગીનો કાળિયો અને આ ક્રીમ હું લગાવી છું લે.
વાત કહું, ક્રીમ રે ક્રીમ આલી એ ધોળા કરે છે એટલા માટે મંગાઈ તાણી. આમાં કા પૈસા ખર્ચો એમનો શોખ થાય? વાત છે કરો યાર તમે.
અલે તમારા છોકરા કરતા કાળા તમે હો, તમે લગાવો.
અલ્યા માં નહીં દોડ થાવ યાર. હું અલ્યા હું હવે ગયડો છે, હવે મારે હું.
જણાય.
હા,
મન તો મનથી એવું લાગે કે તમે જ લગાવવાના હો.
અલ્યા હું લ્યા લગાવું યાર, તમે પીન આવો એક તો મેકાયા ચેવું.
ઓ તારી કાળા જોંબા, મને અને મને બકાનું બકા દો જાનજો બકા તાનજો કોઈ વાત. કાળા જોંબા. અલે
અલ્યા હું બોલ્યા?
હું યાર તો તમને નહીં કહેતો એ તો
એ હવે તમે ઘેર જજો યાર, મારા ઊંઘવું હ. મારા ઘેર મહેમાન આવી, તમે પી જાઓ છો મેળ ખાય ભાઈ.
એ મહેમાન આવી
ઓ મારા ઘેર મહેમાન આવવાના આવી.
તે ખાવા ખાવા નહીં હોય કે?
એટલે ખાવું હોય તો ખાઈ, નકર તેલ લેવા જાય. તમારે શું લેવા જાય? તમે જો કહો.
હું મહેમાનને કહી દઉં કે તેલ લેવા ગઈ યાર.
એટલે જાજો યાર, તમે મગજની પથારી ના પીવો હેડ નહીં કરજો.
જણાય કોમ પડ્યું તાંજો યાદ કરે ને હવે નહીં કરતા. તમે તો એવું કર્યું યાર.
એ કોઈ મફત કોમ નહીં કરાયું કોઈ તમારી જોડે પૈસા લઈ
હા હેડો ને ભાઈ, ઘેર જવું તે વળી.
જો હેડો. એટલે સંભાળીને જો પડશો આમાં.
કાળો જોમ્બો મને બકાવે તો.
હવે તારી હવે ધોળા થવાની દવા હાથમાં આવી. હવે તો ધોળો થઈને તો ગોમ વાળા આખા વિચાર કરશી બધે બધા કારે ધોળા છે ના થઈ ગયા. હવે તો ધોળું થાવું જ છે. લે લાવજો ને લગાવી. હાય, જબરું મેં કાયા લ્યા. મને કબાટમાં મેલ દઉં, નકર ઇજ્જતના ટોકરા ખાય કોક આવશે તો. હા, એ હોઈ જવા દેજે હવે થોડી વાર. હાય.
આડી દોરી લાગે, લાઈ જવા દે. ધોતિયાવાળા જ લાગી એ જ મહેમાન. અરે ઉઠે ઓ જણા.
લે રંગોજી, આવો આવો.
એટલે તમે એકલા આયા હો ને?
હું એકલો આવ્યું, પણ હું કહું, તમે કેમ આટલા બધા કાળા હો?
હા. એટલે કાળો? એટલે લે ભલા આદમી, તમે શું વાત કરો, ધોળો શું જોવામાં ભૂલ થાય.
અલે તાન. લે કાળા છો લે તમે. અરે કાળા જ દેખો તમે મને.
અરે હમિતના જોવો ને યાર, હમિતના જોજો.
હજી કાળા દેખો.
અરે ના આવું યાર.
એટલે હું ના આવું યાર, કાળા જ દેખો તમે મને.
વાત કરો. અરે ધોળા થવાની ક્રીમ લગાવી હું કાળો થઈ ગયો. દવા ઊંધી જ નહીં આવી નારી. મારે ભાઈ હવે કોક કરવું પડશે. અરે સાચું કોક કઈ યાર, તમે જૂઠું જ નહીં બોલતા, મજાક કરો કું?
લે એ તમે શું કરો યાર, કાળા જ છો તમે જો. કે બાતથી
અરે બેસજો, બેહોત ખરા તમે.
માં બે એવું નહીં યાર, તમે કાળા છો હું એમ કહું.
ચમ? અલ્યા કાળા તો થઈ ગયા ભાઈ, શેતી કરી કરી.
એટલે ખાટલો નહીં?
ખાટલો નહીં યાર, બધું ઓયડી પડી, બેસજો તમે આટલો. અત્યારે મને રી ચડી છે, કાળો થઈ ગયો. બેહો, બીજું બોલો, કેવું ચાલો કહો તમારે?
બીજું તો સારું ચાલે,
સારું ચાલે આમ ખેતી બેતીમાં જબર આમ મજા છે કે નહીં?
મજા જ છે.
ઓ બા, બોલતા રહેજો યાર તમે.
ઓહો.
ચમ મંદા પડો હો?
લે તારી મહેમાન કાળા એ પણ દેહના ભરેલા એ તો જોઈ લીધું મેં. હવે હોય બેહું જેવું નહીં. હું કહું, તમારો છોકરો નહીં ઘેર?
હા. છોકરો તો કોમે જ્યો.
કોમ જોઈ.
ઓવો.
હું નોકરી કરે?
તો કોમ કરે છે, નોકરી નહીં કરતો.
કોમ કરે છે.
ઓવો.
હવે હું કહું તાન, મારા અગુ નહીં કરવું યાર.
હા. ચમ નહીં કરવું? અલે યાર તમે ભલામણ ડાયરેક્ટ. પણ હું થયું એમ તો કોઈ યાર મને.
ના યાર, હું જઉં તાન, મારે હગું નહીં કરવું.
પણ હું થયું
હું જઉં,
યાર? હારું હેડો તાર, આવજો તમે મને આવજો જો.
હગું નહીં કરવું મારે, હગું નહીં કરવું. ના પાડે.
આ વળી ચોથી આવવાના આવે હેડે આવી. આ હું વળી વિચાર પડે, ધોળા થવાની ક્રીમ લગાવી હું કાળો થઈ ગયો. નક્કી આ વાલો પી ગયો છે વહેલા, તો એને જ કોક બગાડ્યો છે. આમાં વાલાને ઘેર જવું પડશે. વાલાના ઢૂંઢો કાઢી મેળવું આજ તો. જવા દેજે મને એના ઘેર.
આ જણાભા, તમે તો અત્યારથી કાળા ચમ થઈને ફરો?
હા. એટલે કોઈ કાળું થઈને નહીં ફરતું ભાઈ, તું નીકળજે.
હા હા, કેટલા કાળા પડ્યા હો તમે તો.
સાચું કઈ લે?
હું સાચું કહું હું.
કાળું? એટલે મને કેમ એવું લાગે હું ધોળો છું?
આ તમે કાળા ચમ થઈને ફરો એમ કહું.
તું જાજે ભાઈ, તાર મગજ ખરાબ છે, નીકળજે. તો હું તને બધું કહું પછી છે, નીકળ તું.
કોકી.
અરે નીકળ ને, કીધું ને એકદમ, નકર હમણાં થાપડાવું. વી ચલાવે મગજની પથારી ફેરવી દે, નીકળ. આ વાલો પીન જ્યો નક્કી, પણ આ વાલાએ બહુ મોટી ભૂલ કરી. વાલા વાલા તું જ્યો હો, હવે તારી વાત છે. ઓય, આ વાલાજી ઉભા રહો.
હા.
હવે દારૂ
એ મોટું કેવું થયું?
લે, મોઢું જુ તેલ લેવા તમે તમારે ઉતરી જાઓ, ઉતરી જાઓ, પાવર ઉતરે તમારો.
કાળા જોમાં જેવું. તેમ હું હતું?
તમે પોટલી ગટકાઈ લેતા ઉતરી.
ઓ, ઉતરી ગઈ.
તમે આ દવા શું નોમ કઈને લાયા હતા?
દવા?
હા.
દવા તો હું તમે બરબન કીધી હતી, બરબન જ કીધી હતી.
અલ્યા બરબન નહીં મૂર્ખા, અર્બલ કહેવાની હતી. બરબલ તો પેલી મોથામાં નખવાની ડાય આવે એવી કહેવાય.
અરે તને ખબર નહીં પડતી યાર, મને તો જેવું આવડે એવું
હટ હટ હટ, તારું ભલું થાય મૂર્ખા. આ જોજે કાળો કરાવી દીધો હતો, એનથી એ કાળો થઈ ગયો. સાચું કે છે તું આ હર્બલ લેવા જો એટલે પીન જોતો કહ એના પછી આવીને પીધી.
પીન ગયો તો.
ના ના નથી, ના નથી.
જાણે હાથ ઉપર નહીં આવતો.
અલે એ ચમ લડો અલે?
તમે તો ક્યાં?
લડીએ એટલે બાલુભાઈ યાર, તમે વાન સમજાઈ દો કે યાર થાપ મારી મને. વાત આપણે પોટલીના પૈસા આલ્યા હો મને.
હા
પોટલી પીવાના તો તમે બજાર જાઓ, હું પોટલી પૈસા આલું. તે હું પોટલી પીને બજાર જઈ, કોક બરબન લાવવા નથી ને, એ ગમે તે હોય એ લાવવા નથી ને, તે હું લઈને ગયો, એ લેતા આવ્યો.
હા, એ અર્બલ યાર. હા
તે યાર કોઈક મારે ધોળું થવું તમારા છોકરા ને, એ છોકરાને ધોળું થવાનું હતું ને, તે લગાતી ઓને લગાવી દીધી.
હોવા.
આ મને કોઈ છોકરાને લગાડી જોજો, એ લગાડી દઈ મારો કાઢી પારે જોત ખરા.
પણ તમારે વાલાજી લેવા જવું હોય તો પીધા વગર જવું તું પી.
હા લ્યો, બધા સાબુતી આલી કે નહીં?
હા એડો સોનો મનો મુધું જોતા નકા કાળા બૂટ થઈ જાઓ.
ક્યાં ક્યાં હવે તમારી જે ક્યાં હી હવે જતા ના કોઈ દાડો, કોઈ દાડો મેકલું ના તમને.
એ લડો ના ના જણાય ના, આવી ક્રીમો ના મંગાવવાની.
હા, ચમ ના મંગાવીએ ભાઈ?
ભાઈબંધની વાતો જ રહેવાનું.
ધોળા થવા માટે બધે મંગાવીએ. પેલો મેઘલો કેટલો ધોળો થઈ ગયો.
એ તો નવા નવા નાટક લાવશે.
એ તો લાવે પણ એનો ધોળો થયો ને હાટા નવા નાટકમાં.
આપણે કુદરતી જે હોય ને એરા જ રહીએ.
તમારે નવા નાટક કરવા હાડો જાણે માર કોમ માર ડોશી બોલાવતી હતી એટલે હું તને.
કોમજુ તેલ લેવા તમે મને આ ટ્યુબના પૈસા પાછા આલી દેજો. હું તો મારા જોડે હર્બલ મંગાવી, તમે બરબલ લઈને આયા.
હા તે હોત એ બરબરના પૈસા મને હોતના લઈ જજો ઘેર આવીને.
કેટલા
હા, 100 રૂપિયા થાય.
હું જાઉં યાર, તમે અમારા મારું
રૂપિયા આલ્યા હતા?
100 150 લઈ ગયા તા.
મૂડ ખરાબ કર યાર. બજાર એડે તો પણ હવે પાછું જવું પડશે, કાળી આવું મને હમો મળે એટલે.
એ વાલાજી પૈસા આલ દેજો.
એ માપે બોલો, માપે બોલો, તમે કીધું.
હારું લે.
હળો જણાજી આપણે ઘેર.
યાર મારા મગજની પથારી ફેરવી દીધી હોય એને તો.
જણાઈ તમારે તો પેઠી ડોશી લાવવા નથી તે ને તમે તો ગયેલા થયા.
હા હા, અલ્યા વાત સાચી, પણ હું તો કીધું આ લઈને આવશી હમિત નકરી.
ના આજ પછી આવું મંગાવતા ના ને દારૂ ને આવું ટોપું બતાવતા ના.
હા હા.